આહા, લાગી ગયું રે. હમ ઘણું લાગુ લાગે. ડોક્ટર ને તો ડોક્ટર સાહેબ કેમ હો?
હા, શું થયું?
અરે આવો તમે તમે હોસ્પિટલમાં આવો ને ગોળી લેવા, તે પગમાં લાગી ગયું મને.
હમ કયા પગમાં?
હા, પગમાં.
પગ દો. ક્યાં?
અહીંયા લાગુ.
શું કા શું કાથી ક્યાંથી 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 આવતા હતા?
પણ ડોક્ટર કાનમાં તો રાખો. હું આ રસ્તા ઉપરથી.
શું શું લાવું?
ખાલી પાણો માગો.
અત્યારે હટાઈ આવ માંથી.
હમ પાણો પાછળ દવા દઈ દો ને, મને લાગ દુખે એવું યાર.
હા,
ડોક્ટર તમે અહીંયા હટાઈ ગયો લ્યા.
ભલે ભલે. અહીંયા આંગળા ઉતારી.
અંગી રાખો.
હા,
શું થયું આંટી?
હમણાં જો શું થયું?
હા,
જો કાંઈ કાંઈ થયું ને?
ના, એ શું કરો ડોક્ટર?
એ ક્રીમ
શેની ક્રીમ?
પારી
અચ્છા
હાદી.
અચ્છા, ના ના, અરે ડોક્ટર નહીં નહીં છે શું પડી?
અરે એ આવે અહીંયા લાગશે તો તબ ખબર કે અહીંયા લાગ્યું.
અરે મેં બી તાવ તાવ આવ્યો તો એના માટે હોય.
તો એ ચેક તો કરવું પડે ને કાં ડૉક્ટર સાહેબ?
હા, થઈ ગયું.
ડોક્ટર ઇન્જેક્શન નથી દેવાનું કા?
ડૉક્ટર સાહેબ, એક ઇન્જેક્શન આપી દેજો ને પછી બાટલો ચડાવી દેજો.
અરે ના ના ડોક્ટર, ના.
એ અવાજ નહીં કાપે જરાય.
ના ના,
હાથમાં દેજો, હાથમાં.
ડોક્ટરમાં હિંમત નથી. વાહ, હિંમત હિંમત એટલે આખી તો કઈ હિંમત.
ઉપર ઉપર સાહેબ, ડૉક્ટર સાહેબ જરાક ઉપર ઉપર હાથ હટાવી લે એમ કે એ પોતે કરે.
ના ડોક્ટર ના. અરે ડોક્ટર, ડોક્ટર લાગે. ના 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 ડોક્ટર,
વિવેક, અવાજ નહીં કાપે જરાય. ડૉક્ટર તો ડૉક્ટર સાહેબ બરાબર ઇન્જેક્શન લગાવે રહ્યા, જરાય નથી દુખ્યું. કાં સાહેબ?
હમ
ડોક્ટર ડોક્ટર સાહેબ બહુ સરસ.
ડૉક્ટર સાહેબ બહુ સરસ છે ને ક્યુટે કેવા છે પાછા.
શું નામ હે? શું નામ
શું નામ હે તમારું?
Vivek Ahir લૂંટારા ગેમર.
એનું?
સોરી બસ.
એને કે કાંઈ ગેમર બેમર ના હાલે અહીંયા, એને કે ગેમિંગ વાળા છે જ નહીં વિડિયા.
આખું દો તમારે, આખું દો.
અરે મેં પગ લાગુ પગ મેં આંખમાં મારા.
એ ભાઈ જો બધું ચેક તો કરવું પડે ને.
બધું ચેક કરો.
પણ મમ્મી તો સર્જન ડોક્ટર
તો આ સર્જન ડૉક્ટર હે. સાહેબ સાહેબ જોયો મારા છોકરાને લાગી ન જાય હો.
લાગી શું છે?
નથી લાગ્યું.
લાગી ગયું આંખમાં.
નકર એના પપ્પા એને બહુ ખારા હે, અમને તો બધાને બીક લાગે એનાથી, વટશે અમને.
હટ.
શું હે?
એ બધું ચેક કરવું પડે. આ સર્જન ડૉક્ટરે અને પાછું આજ પહેલી જ વાર પેશન્ટ આવ્યા એ, નવા નવા જ ડૉક્ટર બન્યા, પેલું પેશન્ટ એ. એટલે
પણ ડોક્ટર છે શું અહીં તો કયો.
એ અહીંયા ખબર અહીંયા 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 આ
એ ગમે એ હોય, ડૉક્ટર સાહેબને ખબર, આપીને ખબર ન પડે કાં સાહેબ?
ભલે ભલે સાહેબ, દવા ઈ શું હે?
દ આંગળી દે.
શું
એ સાહેબ, આંગળી ન કાપજો.
ના,
એ તમારી હજી નવી નવી હોસ્પિટલ ચાલુ થઈ, જોજો બંધ ન થઈ જાય ક્યાંક. ચશ્મા ઉતાર નાખો સાહેબ તમારા, અમે કાચ તો છે નહીં.
રાખી દો સહી હે.
એ તું નડ સાહેબની વસ્તુ.
આંગળી દે.
આ બસ, ના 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 ના,
ઉભો રે સાહેબ, શું કરે? આંગળી કાપશે નહીં કાંઈ? ચેક કરે રહ્યા. અચ્છા, ચેક કરે. આપને શું ખબર પડે? આ નવી નવી હોસ્પિટલ બની એટલે ડૉક્ટરે નવા એ.
બીજી સીધો આ કર દે.
સાહેબ તમે, એ સાહેબ, ડૉક્ટર સાહેબ,
આ કરી દઉં.
હા
તમે ડૉક્ટરનું ક્યાંથી ભણ્યા હો?
ડોક્ટર આવડતું નથી.
હા હા,
ક્યાંથી ભણ્યા હો? શૈશવમાં ભણ્યા હો?
હા
અચ્છા, એમાંય ડૉક્ટરનું શીખાડે હે?
હા,
અચ્છા, તમે તો બહુ સરસ ડૉક્ટર છો.
સર થઈ ગયું.
થઈ ગયું.
આંગળી આંગળી.
હો છે બધુંય પાછું જો હોસ્પિટલમાં બધું હાજર છે.
લાગી તો
આ આ ડોક્ટર મારી આગળ ગઈ. આ
એ સાહેબ, સાહેબે રોવે લે પાછા.
વળી કરી દીધું આને.
એ વિવેક, એમ ન કર ને ડૉક્ટર સાહેબને તું યાર, તું એના વા બધા સાધન તોડી નાખી.
પણ ડોક્ટર
સાહેબે નવી જ હોસ્પિટલ ચાલુ કરીએ.
બીજી
એ જુએ. આ એ એ એ ડોક્ટર, એ કાતર કાતર.
શું એ શું એ હે સાહેબ, શું કરો રે?
અરે
કાદળ.
એટલે પણ શું કરશો તમે સાહેબ? લાગુ બાગુ નહીં એવું નથી લાગુ સાહેબ?
ના
લોહી બોય નથી નીકળતા કે ડ્રેસિંગ કરવી પડશે?
ના, કોઈ
અરે ડોક્ટર એ ગાંડો થઈ ગયો.
અરે પગ નહીં કાપે કાંઈ, ગાંડો નથી થઈ ગયો, ડાયો ડૉક્ટરે. ડૉક્ટર સાહેબ, તમારું નામ શું હે?
યાર.
અચ્છા, ડૉક્ટર જાહલ.
હા,
અચ્છા સાહેબ, જોજો મારા છોકરાને લાગી ન જાય.
ના ડોક્ટર, ના, એ આ ડોક્ટર, ના ના, આંગળીમાં લાગી હશે.
ડૉક્ટર સાહેબ, બસ ડૉક્ટર સાહેબ,
એને એની આંગળી તૂટી ગઈ હવે.
તમે ડોક તમે તમે શું કર્યું સાહેબ? આ મારા છોકરાની આંગળી તોડ નાખી. ખમો, અમે હમણાં એના પપ્પાને ફોન કરશું.
બરાબર.
અરે હું અરે એને આમ ખાતો થઈ એટલે કાપી.
આ ના હાલે સાહેબ તમારું.
ખાતરમાં લાગ પણ લાગુ પગું આવે તને.
પણ ખાંચા થઈ ગયા એમ આંગળીઓ કાપવાની હોય? તમે કેવા ડૉક્ટર છો? પણ એને તો પગમાં લાગુ હતું કે આંગળીમાં નહોતું લાગુ?
આ તો હાથે તારા કઈ આંગળીમાં કાપ્યું તું?
એ ખબર નથી સાહેબને, સાહેબ પોતે ભૂલી જાય. તમે કઈ ક્યાંથી લઈ આવ્યો આવી બધી ડિગ્રીઓ?
અરે દોરી દીધી.
જોડી દીધી? શું ધૂળ જોડી દીધી?
જોડી દીધી તું, જોડી દીધી. હવે હું ગેમ કેમ રમીશ?
ભલે, સોરી સોરી સાહેબ, આ પેલી જ હોસ્પિટલ ચાલુ થઈ યાર.
સોરી ડોક્ટર સાહેબ,
હવે જો સાહેબ અત્યારે રિસાઈને હાલ્યા ગયા છે તો વાંધો નહીં, આપે બીજી વાર આવશું. તો અત્યારે આપે જઈએ.
બાય બાય. આવશો બીજા બીજા બ્લોગમાં જરૂર આવજો જોવા. ડોક્ટર આગળ જોવા, પાર્ટ ટુ આવી જાજો જોવા. ભલે, બાય બાય.